રાધનપુરમાં આવેલ સર્વોદય હોસ્પિટલમાં 2 ફેબ્રુઆરીના રોજ 13 જેટલા દર્દીઓના નિઃશુલ્ક મોતિયાના ઓપરેશન કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ દર્દીઓને 4 દિવસ બાદ આંખની તપાસ માટે દર્દીઓને ફરી બોલાવ્યા હતા અને ત્યાંના ડોક્ટરની તપાસમાં 7 જેટલા દર્દીઓને ઓછું દેખાવાની તકલીફ સામે આવતા તેમને હોસ્પિટલના સ્ટાફ સાથે વધુ સારવાર માટે વિસનગર અને ત્યારબાદ અમદાવાદ સિવિલ હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. પણ આ ઓપરેશનમાં બેદરકારી કોની તે અંગે હોસ્પિટલના ટ્રસ્ટીને પૂછતા તેમણે જણાવ્યું હતું કે હાલ કશું કહી ન શકાય તેમ કંઈ બચાવ કર્યો હતો. તો બીજી તરફ આ ઘટનાને લઈને અમદાવાદ સિવિલ હોસ્પિટલ અને પાટણ સિદ્ધપુર ખાતેથી પણ ટીમો આવી હતી અને તેમના દ્વારા પણ તપાસ કરવામાં આવી છે અને આ ચર્ચાઓ પણ કરવામાં આવી હતી. પણ આ ઇન્ફેક્શન શાના લીધે થયું, મેડિસિન પણ હોઈ શકે પણ તે ખબર નથી, શાના લીધે આ થયું તે કહી ન શકાય. પણ હાલ તો હોસ્પિટલનું તમામ કામકાજ 2 દિવસથી બંધ કરવામાં આવ્યું છે તેમ ટ્રસ્ટીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
એમાં 13એક ઓપરેશન આપણે કરેલા અને એમાંથી જ્યારે બીજી ત્રીજે દિવસે આવ્યા ત્યારે ખબર પડી, આંખો આપણે તપાસીએ, હંમેશા ઓપરેશન પછી આપણે 2 દિવસમાં આંખો તપાસતા જ હોઈએ છીએ કે એને કેમ છે. ત્યારે ખબર પડી કે એમની ત્યારે થોડી તકલીફ થઈ છે, એટલે આપણે એક પણ મિનિટનો ડિલે નથી કર્યો અને એમને જલ્દી સારું થાય એટલે માટે આપણે જ એ બધાને રિફર કર્યા, વિસનગર પણ મોકલ્યા અને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં પણ આપણે દર્દીઓને મોકલ્યા. અને માત્ર એમને મોકલી નથી આપ્યા, આપણો સ્ટાફ જાતે જઈ આપણી ગાડીમાં એ બધા દર્દીઓને ત્યાં મૂકવા ગયા. અને આજે પણ હું આપને કહું કે આજે મારો સ્ટાફ, મારી ગાડી અને મારો ડ્રાઈવર એ બધા જ સિવિલ હોસ્પિટલમાં ત્યાં રહ્યા છે, જેથી દર્દીઓને માટે કોઈ જરૂર પડે તો કામ લે.
કોની બેદરકારી આમ કઈ રીતે કહી શકાય મેડમ?
આમાં બેદરકારી તો ના જ કહી શકાય, ઇન the sense કે જે હોસ્પિટલમાં આ જે ઓપરેશન થિયેટરનો આપણે કલ્ચર રિપોર્ટ કરાવીએ છીએ, એ કલ્ચર રિપોર્ટ કરાવે છે અને એ કલ્ચર રિપોર્ટ એબ્સોલ્યુટલી નોર્મલ છે, હજી 5-6 દિવસ પહેલાં જ કરાવ્યો છે, એ પણ નોર્મલ છે, એટલે એનો કોઈ સવાલ નથી કે ઓપરેશન થિયેટરમાં મારું સ્ટરીલાઇઝેશન બધું જ અપ ટુ ડેટ છે. હવે આ શાનાથી અમને પણ નવાઈ લાગે છે. એટલે અત્યારના જે ડૉક્ટરો જે બધા આવ્યા છે બહુ જ કોઓપરેટિવ હતા અને જે સિવિલમાંથી આવ્યા હતા ડૉક્ટરો, સિદ્ધપુરથી આવેલા, સિદ્ધપુરથી અને પાટણથી, પાટણ સિદ્ધપુરથી આવેલા, ગાંધીનગરથી આવ્યા હતા.
અત્યાર સુધી, હા, અત્યાર સુધી હોસ્પિટલે કેટલા ઓપરેશન કર્યા હશે?
અત્યાર સુધી લગભગ 5-1 લાખ ઓપરેશનો થયા છે જી.
Okay madam, thank you.
અને એ પણ આપણે સંસ્થાની હતું શું, pay as you please basis પર, એટલે તમારી શક્તિ કે આપવો તો આપો, નહીં તો તમારા માટે નિઃશુલ્ક.
નિઃશુલ્ક.